સંકટચોથ નિમિત્તે રાવપુરા શ્રી રિદ્ધિસિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરે મહાપૂજા અને મહાઆરતીનું આયોજન સંકટ ચોથના પાવન અવસરે રાવપુરા વિસ્તારમાં સ્થિત શ્રી રિધ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં વિશેષ મહાપૂજા કેસર સ્નાન અને મહાઆરતીનું ભક્તિમય આયોજન કરવામાં આવ્યું હતું વહેલી સવારે ગણપતિ બાપાને કેસર સ્નાન કરવામાં આવ્યું ત્યારબાદ ગણેશ સોત્રોચ્ચાર સાથે મહાપૂજા અને વિશેષ ઉંગાર કરવામાં આવ્યો હતો મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની અવર જવર વધતી જોવા મળી હતી આજના ચંદ્રોદય રાત્રે આઠ ને છત્રીસ કલાકે થનાર હોવાથી મંદિર ટ્રસ્ટ દ્વારા સાંજે વિશેષ મહાઆરતી રાખવામાં આવી છે તમામ ભક્તોને આરતીનો લાભ લેવા વિનંતી અને આમંત્રણ આપવામાં આવ્યું છે ભક્તોએ સંકટ ચોથના વ્રત સાથે વિઘ્નહર્તા ગણપતિના આશીર્વાદ મેળવવા માટે ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી તારીખ સાત બાર બે હજાર રવિવારે શંકર ચોથ છે આ ચોથ માક્ષર સુધી ચોથ કહેવામાં આવે છે આ દિવસે માક્ષર મહિનાની ચતુર્થી કરવાથી તેમાં એ વ્રતનું ઉદ્યાપન કરવાથી દરેક મનોકામના સફળ થાય છે અને આપના જન્મ કુંડલીના ગ્રહો એ ગ્રહો પણ બદલાઈ જાય છે ગણપતિદાના આશીર્વાદથી કહેવાય છે તસ્ય વિદ્યા ગણેશ તસ્ય પ્રસાદ હતો ગણપતિના આશીર્વાદથી બધી કામના આપણી પરિપૂર્ણ થાય છે તેમાં વેપારથીમાં નોકરી ધંધામાં તેમજ વિદ્યાભ્યાસમાં દરેક કામમાં સફળતા મળે છે આજે આ શંકર ચોથનો સમય રાતના આઠને છત્રીસ કલાકનો છે જેથી આ મહાતીનું આયોજન રાખ્યું છે અને તેમજ હાલમાં આ વ્રત ઉદ્યાપનનું પૂજન ચાલી રહ્યું છે તેમજ ચંદ્રદનના સમયે આજ છત્રીસ કલાકે મહાઆરતીનું આયોજન રાખ્યું છે તેથી દરેક ભક્તોએ હાજરી આપી દર્શન કરી દર્શન લાભ લેવા વિનંતી શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ભાવકરણ કહી રાડા પૂજા પૂજારી શૈલેષ મહારાજ જય ગણેશ